ભરૂચ જિલ્લાના વાગરાથી સમાચાર સામે આવ્યા છે. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના વાંસીગામે પીવાના પાણીની ટાંકીનું કામ ચાલી રહ્યું છે. આપ જે દ્રશ્ય નિહાળી રહ્યા છો, 40 ફૂટ ઉપર કામદારો, શ્રમજીવિકો અહીં ટાંકીનું કામ કરી રહ્યા છે, સેન્ટરિંગનું કામ કરી રહ્યા છે, પરંતુ કોઈ પણ કામદારે સેફ્ટી વગર જ કામ કરી રહ્યા છે. જો કામદાર ગરમીની સિઝનમાં ચક્કર ખાઈને જો નીચે પડે તો તેની શું હાલત થાય? ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારી સામે આવી રહી છે. કોન્ટ્રાક્ટરે કામદારોને કોઈપણ પ્રકારના સેફ્ટીના સાધનો આપ્યા વગર જ કામ કરી રહ્યા હોય તેવા દ્રશ્યો જોવાઈ રહ્યા છે. ત્યારે ગ્રામ પંચાયતના સરપંચ તેમજ કોન્ટ્રાક્ટરની ક્યાંક ને ક્યાંક ઘોર બેદરકારી સામે આવી રહી છે. વાગરા તાલુકા પંચાયતના ટીડીઓ તથા એન્જિનિયરે આ બાબતે નોંધ લઈ અને કામદારોને સેફ્ટીના સાધનો પ્રોવાઈડ કરવાની જરૂર છે.